રિયા એક મોડર્ન છોકરી હતી, પણ તે લાગણીઓને બહુ જ જલ્દી સમજી જતી હતી. આવી છોકરીઓ બહુ ઓછી હોય છે. આમ તો રિયા છોકરી નહીં પણ વહુ હતી ધ બાશુઝ ફેમિલીની. આજે રિયા અને તેનો પરિવાર પૃથ્વી પરનું સ્વર્ગ મનાતું એવા સ્થળે ફરવા જવા નીકળવાના હતા. તમે તો સમજી જ ગયા હશો કે એ સ્થળ કયું હશે. એ હતું આપણા ભારતને ગર્વ અપાવતું એવું કાશ્મીર. રિયાને ખબર હતી કે તેની સાસુને મોડર્ન કપડાં પહેરવા બહુ ગમે છે. આથી ફરવા જવાના એક બે દિવસ પહેલા જ તેણે તેની સાસુ કોકિલાબેનને શોભે અને તેમની માન મર્યાદા પણ જળવાઈ રહે તેવા કપડાની ખરીદી કરી લીધી અને કપડાને બેગમાં મૂકી દીધા અને બધા લોકો ફરવા જવા માટે નીકળી પણ ગયા. રિયા રસ્તામાં એની સાસુનું વીતી ગયેલું જીવન વિચારવા લાગી અને તે વિચારના ચકડોળે ચડી ગઈ અને વિચારવા લાગી કે પોતાના મનને કાબૂમાં રાખવા કેટલી મુશ્કેલી પડતી હશે, જ્યારે કોઈ પોતાના ઉંમરની જ સ્ત્રી પોતાથી ના થઈ શકતા શોખ કરીને ફરે. જ્યારે એવું પણ ન હતું કે રૂપિયા ટકે કોઈ વાંધો હોય, બસ ખોટ હતી તે એક જ વાતની કે બધાના મનની વાત જાણી લેનારના મનની વાત કોઈ જાણી શકતું નહોતું. રિયા જ્યારે સગાઈ પછી સાસુ સાથે શોપિંગ કરવા જતી ત્યારે કોકિલાબેન સાડીઓ સાથે હંમેશા એક જોડી વેસ્ટર્ન કપડાં લેવા પણ આગ્રહ કર્યા કરે. પછી ધીમે ધીમે રિયાને એ વાત સમજમાં આવવા લાગી હતી કે જે શોખ એમની સાસુએ નથી કર્યા એમની જવાનીમાં, એ બધા જ મોજ શોખ એ એમની વહુને કરાવવા માંગતા હતા. વિચારોના ચકડોળે ફરતા ક્યારે કાશ્મીર આવી ગયું એ વાતનું ધ્યાન રિયાને રહ્યું જ નહીં. પરંતુ એમાં એનો બહુ વાક પણ ન કાઢી શકાય, કેમ કે ફ્લાઇટમાં અમદાવાદથી કાશ્મીર જતા બહુ વાર ન લાગે. કાશ્મીર પહોંચ્યા તે પહેલા તેમનો ગાઈડ એરપોર્ટ ઉપર તેમની પ્રતીક્ષા કરતો હતો. ગાઈડે તેમને શોધી લીધા અને હોટલમાં લઈ ગયો. બધા થાકી ગયા હતા એટલે હોટલમાં પહોંચતા જ થાકના લીધે જમ્યા વગર જ સૂઈ ગયા. બીજે દિવસે સવારે રિયા વહેલી ઉઠીને સાસુના રૂમમાં ગઈ અને ગિફ્ટનું બોક્સ સાસુને આપ્યું અને કહ્યું કે મમ્મી, આજે તમે આ કપડાં પહેરજો. ત્યારે કોકિલાબેને ગિફ્ટનું બોક્સ ખોલીને જોયું અને ગિફ્ટ જોતા જ તે રડી પડ્યા અને રિયાને ભેટી પડ્યા. કોકિલાબેનની ખુશીઓ એમની આંખોમાં દેખાઈ આવતી હતી. કોકિલાબેન જલ્દીથી તૈયાર થઈને બહાર આવ્યા અને કોકિલાબેનને જોતા જ રિયાના સસરા રમેશભાઈ અને કેવિન એકબીજાની સામે જોતા જ રહી ગયા અને કેવિન બોલ્યો, વાહ મમ્મી, બહુ સરસ લાગો છો. સાડી કરતાં વધારે તો આ કપડાં તમને શોભે છે. આ સાંભળી કોકિલાબેન અને રિયા એકબીજા જોઈને હસી પડ્યા. કોકિલાબેન પાસે લાખોના ઘરેણાં તો હતા, પણ જે ખુશી એમને આ કપડાં પહેરીને આવી એટલી ખુશી મોંઘા ઘરેણાં પહેરીને પણ આવે એમ ન હતી. એવું મનોમન વિચારી એ મનમાં જ હસવા લાગ્યા અને એમના ચહેરા પર એક અલગ લાલી છવાઈ ગઈ અને એમની પુત્રવધુ ઉપર પણ હતું એના કરતાં પણ વધારે માન થવા લાગ્યું. જો દરેક સાસુ અને વહુનો સંબંધ આવો થઈ જાય તો દરેક પરિવારમાંથી દુઃખ ગાયબ થઈ જાય અને સુખની ગંગા વહેવા લાગે અને વર્ષો જૂની માન્યતાઓ બધી ખોટી પડી જાય. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.